માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે ભાઈ ગરમા ગરમ ચટણી બનવાનું ચાલુ છે ખમણની, અને અત્યારે ચટણી બની જાય ને પછી આપણે ઠરી જાય, પછી આપણે પાછું ગ્રાહકને દેવાની હોય. આપણું ચટણી પણ બની ગઈ છે અને આ બાજુ જો દાળ દાળ ગરમા ગરમ દાળ બને છે અને આ બાજુ પાપડ શેકવાનું ચાલુ છે. પાપડનો આપણે કંઈ જાજો સ્ટોક સ્ટોક ન હોય, કારણ કે જેમ આપણે જોઈએ એમ જાજો ભાગ તો એટલે ગરમા ગરમ શેકીને અત્યારે શેકેલા હોય, સાંજે પૂરા થઈ જાય પાંચ ટકા, એટલે આપણે પાપડ શેકતા હોય તો રોજ જો એક ડબલું તો આખું ભરાઈ ગયેલું હોય ને એ બધું પૂરું થઈ જાય. અને આ બાજુ ગરમા ગરમ ગાંઠિયા ખાવાનું પણ ટ્રાફિક છે. જુઓ, મસ્ત મજાના પોચા પોચા ગાંઠિયા છે અને બધા જ ગાંઠિયા ખાઈ રહ્યા છે. અને આ બાજુ પકોડાની તૈયારી હાલે છે. તો પહેલાં પકોડા બનાવવાના એટલે પહેલાં તો ભરવા પડશે. તો જો ભાઈ ભરવાનું કામ ચાલુ કરી દીધું છે પકોડા, અને બધા જ પકોડા ભરાઈ જાય ને પછી આપણે બનાવવાના. તો હાલો ધીમે ધીમે બધા પકોડા ભરી લેવી. હાલો ભાઈ, પકોડા તો ભરાવા માંડ્યા છે અને હવે ગરમા ગરમ પકોડા બનાવવાના છે. તો વિડીયો પૂરો જોઈજો, કેવા પકોડા બને છે એ તમને આગળ બતાવશું. તો ભાઈ પકોડા આપણા ભરાઈ ગયા છે અને બનવા લાગ્યા છે અને મસ્ત મજાના પકોડા અત્યારે જો ભાઈ પાકે છે. તો પકોડિયા ધીમે ધીમે કરીને તો આખું બકડીયું ભરી દીધું છે અને આપણે પકોડા પણ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો ભાઈ કેવો મસ્તનો દેખાવ આવે છે પકોડાનો. અને અત્યારે ભાઈ ચાર વાગ્યા આવ્યા છે અને હાલ જો મસ્ત મજાનો ટ્રાફિક છે ભાઈ. ચા પાણી નાસ્તામાં ને એમાં બધી અત્યારે ચાનો પણ ફૂલ ટ્રાફિક છે. ચાનો તો ફૂલ ફૂલ ટ્રાફિક ચાલુ છે અને હવે પડે છે હાંજ. તો ભાઈ ચા પાણી નાસ્તામાં તો આપણે હાંજે પણ એવો ફૂલે ફૂલ ટ્રાફિક હોય છે. અને જમવાનું પણ અત્યારે ચાલુ છે. લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે, ઘીમાં સોપડીને ભાઈ મસ્ત મજાની ભાઈ ગ્રાહકને ખવડાવતો હોય એટલે ભાઈ મજા જ આયા રાખે એવી લાઈવ ગરમા ગરમ રોટલી પણ બને છે. જો ભાઈ એક સાથે સાત આઠ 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 રોટલી, દસ દસ રોટલી ઉતરતી હોય. તો આજનો દિવસ કંઈક આવો ગયો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય માતાજી અને જય દ્વારકાધીશ.